નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચારુતર વિદ્યામંડળ સંચાલિત T V Patel higher secondary સ્કૂલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ધોરણ અગિયાર આંકડાશાસ્ત્ર વિષયમાં આજે આપણે પ્રકરણ પાંચમાં દાખલાની ગણતરી કરીએ. અગાઉની વિડીયોમાં તમે જોયું હશે કે પ્રકરણ પાંચ આવૃત્તિ વિતરણની વિષમતા, તેના સૂત્રોનો અભ્યાસ કર્યો હતો, તેના નવા નવા કોન્સેપ્ટનો અભ્યાસ કર્યો હતો, વ્યાખ્યાઓ જોઈ હતી. તો વિષમતા ગણવાની મુખ્ય બે રીતોની વાત કરી હતી આપણે, કાર્લ પિયર્સનની રીત અને બાઉલીની રીત. તો એના આધારે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકના દાખલાની ગણતરી કરીએ અને જોઈએ કે કયા દાખલામાં કયું સૂત્ર વપરાશે. ચાલો ચોપડી લઈ લઈશું આપણે. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક, દાખલા નંબર એકસો ને પંચાણું. પહેલો દાખલો, નીચે આપેલ આવૃત્તિ વિતરણ ઓગણસાઠ ગ્રાહકો દ્વારા પાંચસો મિલી પેસ્ચ્યુરાઇઝ ટોન દૂધની કોથળીઓના જથ્થાની માંગને લગતું છે. આ માહિતીનો ઉપયોગ કરી કાર્લ પિયર્સનની રીતે વિષમતા આંક શોધો. પહેલાં પહેલી તો રીતની વાત કરી છે કે કાર્લ પિયર્સનની રીત. તો કાર્લ પિયર્સનની રીત એના સૂત્રોની વાત કરવી પડે. તો કાર્લ પિયર્સનની રીતે વિષમતા આંક એસકે અને વિષમતા એસકે, વિષમતા આંક જે. તો એસકે નું સૂત્ર થાય X bar minus M zero, X bar minus M zero. હવે એમ જીરો એટલે કે બહુલક જો વ્યાખ્યાયિત હોય તો આપણે આ સૂત્ર વાપરીએ, પણ જો બહુલક વ્યાખ્યાયિત ના હોય તો એના બદલે આપણે સૂત્ર વાપરી શકીએ ત્રણ એક્સ બાર માઇનસ એમ. અને જે એટલે કે વિષમતા આંક, એનું સૂત્ર થાય X bar minus M zero ભાગ્યા એસ, જો આ સૂત્ર વાપરતા હોઈએ તો. અને જો આ સૂત્ર વાપરવાનું થાય તો ત્રણ કૌંસમાં એક્સ બાર માઇનસ એમ ભાગ્યા એસ. તો અહીંયા આગળ તમારે કઈ કિંમતો જરૂરી છે? એક્સ બાર જરૂરી છે, એમ જીરો જરૂરી છે, એસ જરૂરી છે, એમ જરૂરી છે, બરાબર છે? તો આવી બધી કિંમતોની ગણતરી તમને આવડતી હોવી જોઈએ અને એ અગાઉના પ્રકરણમાં આપણે સારી રીતે શીખી ગયા છે. તો આપણે હવે આ એક્સ બાર કેવી રીતે ગણવો, એમ ઝીરો કેવી રીતે ગણવો એની ગણતરી પર ફોકસ કરીશું નહીં, ડાયરેક્ટ રીત અને રીતના આધારે વિષમતા અને વિષમતા આંકની વાત કરીશું. તો આપણે પાછું રીત તો પસંદ કરી લીધી, કહી દીધું આપણને કે કાર્લ પિયર્સનની રીત. તો હવે પ્રશ્ન એ થાય કે આ સૂત્ર વાપરવું કે આ સૂત્ર, એના માટે આપણે રકમ જોવી પડે. તો આ સૂત્રો માટે રકમ શરતો હતી કે જો બહુલક અસ્તિત્વ હોય તો એમ ઝીરોની ગણતરી થાય, પણ બહુલક અસ્તિત્વમાં ન હોય તો તો ત્રણ કૌંસમાં એક્સ બાર માઇનસ એમ ભાગ્યા એસ વાળા સૂત્રોની ગણતરી થાય, એના દ્વારા ગણતરી થાય. તો રકમમાં જુઓ, દૂધની કોથળીઓની માંગ એને આપણે ચલ એક્સ કહીશું અને ગ્રાહકોની સંખ્યા એને એફ કહીશું. તો સૌથી વધુ આવૃત્તિ ધરાવતું અવલોકન છે, એટલે કે એવું કોઈ અવલોકન છે કે જેની આવૃત્તિ સૌથી વધારે હોય? તો અહીંયા આવૃત્તિ પર ફોકસ કરવું પડે. આવૃત્તિમાં છે બે, સાત, દસ, પંદર, બાર, સાત, ચાર, બે. હા, એનો મતલબ કે પંદર સૌથી હાઈએસ્ટ આવૃત્તિ છે. સૌથી હાઈએસ્ટ આવૃત્તિ છે એટલે એમ ઝીરો આપણો ગણતરી કરી શકાશે અથવા તો એની વાત આપણે કરી શકીશું. તો આ દાખલામાં આ સૂત્રો ભૂલી જાઓ, આના દ્વારા આપણે વિષમતા અને વિષમતા આંકની ગણતરી કરીશું. તો વાત કરી છે તો એમ ઝીરોની વાત કરી જ લઈએ. એમ ઝીરો સૌપ્રથમ તો આ કયા પ્રકારનું આવૃત્તિ વિતરણ છે? અવર્ગી વર્ગીકૃત અસતત આવૃત્તિ વિતરણ છે. ફરીથી વિદ્યાર્થી મિત્રો, વર્ગીકૃત અસ વર્ગીકરણ તો કરેલું છે પણ વર્ગ આપેલા નથી, એટલે કે ચલ એક્સ અને એફની જ વાત કરેલી છે, એટલે કે વર્ગીકૃત અસતત આવૃત્તિ વિતરણ છે. તો વર્ગીકૃત અસતત આવૃત્તિ વિતરણમાં જ્યારે આપણે એમ ઝીરો બહુલકની વાત કરવી હોય તો સૌથી વધારે જેની આવૃત્તિ હોય એ આવૃત્તિવાળું અવલોકન. તો સૌથી વધારે આવૃત્તિ છે પંદર, તો પંદરની સામેનું અવલોકન છે ચાર. તો આ દાખલામાં એમ ઝીરોની કિંમત થઈ ચાર. તો હવે ગણવાનું શું બાકી રહ્યું? એક્સ બાર અને એસ. તો ચાલો આપણે ગણતરી કરીએ. પાછું તમારે ધ્યાન રાખવું પડે કે વર્ગીકૃત અસતત છે એનો એક્સ બાર કેવી રીતે ગણવો, વર્ગીકૃત અસતત છે એનો એસ કેવી રીતે ગણવો. એટલે જ તો વિદ્યાર્થી મિત્રો વારંવાર તમને કહેવામાં આવ્યું હતું કે પ્રકરણ ત્રણ અને પ્રકરણ ચાર સારી રીતે તૈયાર કરજો. ચાલો જોઈએ આપણે. અહીંયા મેં રકમ લખી છે. ચલ એક્સ તરીકે દૂધની કોથળીઓની માંગ છે અને ચલ એફ તરીકે ગ્રાહકોની સંખ્યા છે. સૌપ્રથમ ફોકસ આપણે શાના પર કરીશું? એક્સ બાર ઉપર. તો એક્સ બારની વાત કરીએ, એક્સ બારનું સૂત્ર કયું આવશે? તો X bar equal to sigma F X upon N. આ સૂત્ર પણ વાપરી શકાય, અથવા તો જો ધારેલી રીતે વાપરવું હોય તો X bar is equal to A વત્તા sigma F D upon N. N એટલે શું? આવૃત્તિનો સરવાળો, જે આપણી પાસે છે જ ઓગણસાઠ, અથવા તો આપણને કહી દીધું છે કે ઓગણસાઠ ગ્રાહકો. તો હવે એની વાત કરીએ, આપણે આ સૂત્ર વાપરીશું. તો એ એટલે ધારેલો મધ્યક, તો ધારેલો મધ્યક અથવા ધારેલી કિંમત. તો એવી કોઈ વચ્ચેની કિંમત લઈ લઈએ અવલોકનમાંથી, તો વચ્ચેની કિંમત આવે ચાર. તો ચારને આપણે એ તરીકે લઈએ. તો હવે ડીની ગણતરી કરીએ તો D equal to X minus A. ચાલો ગણતરી કરીશું.
એકમાંથી ચાર જાય, અહીંયા આગળ એકચ્યુઅલી એક્સ કોણ છે? આ બધી કિંમતો. એકમાંથી ચાર જશે તો માઇનસ ત્રણ, બેમાંથી ચાર જશે તો માઇનસ બે, ત્રણમાંથી ચાર માઇનસ એક, ચારમાંથી ચાર ઝીરો, પાંચમાંથી ચાર પ્લસ એક, છમાંથી ચાર પ્લસ બે, સાતમાંથી ચાર પ્લસ ત્રણ, આઠમાંથી ચાર પ્લસ ચાર. સાદુરૂપ આપીએ આપણે. સરવાળો કેટલો થશે? માઇનસ ત્રણ પ્લસ ત્રણ cancel, minus two plus two cancel, minus one plus one cancel, zero cancel, તો રહ્યા ચાર. તો sigma D equal to four. આગળ ગણતરી કરીએ. એફ ડીની જરૂર છે તો એફ અને ડીનો ગુણાકાર. ચાલો, એફનું ખાનું આ રહ્યું, ડીનું ખાનું આ છે. બે ગુણ્યા માઇનસ ત્રણ માઇનસ છ, સાત ગુણ્યા માઇનસ બે માઇનસ ચૌદ, દસ ગુણ્યા માઇનસ એક માઇનસ દસ, પંદર ગુણ્યા ઝીરો ઝીરો, બાર ગુણ્યા એક બાર, સાત દુ ચૌદ, ચાર ગુણ્યા ત્રણ બાર, બે ગુણ્યા ચાર આઠ. સરવાળો કરીએ. તમારી પાસે કેલ્ક્યુલેટર હશે, એનાથી તમે ગણતરી કરી શકો છો. પ્લસ પ્લસની કિંમત ગણતરી કરો, માઇનસ માઇનસની કિંમત કરો, નહીં તો ડાયરેક્ટ જ છ માઇનસ ચૌદ માઇનસ દસ માઇનસ એ રીતે પણ તમે ગણતરી કરી શકો છો. તો અહીંયા દસ ને ચૌદ ચોવીસ, ચોવીસ ને છ ત્રીસ, માઇનસ ત્રીસ અને પ્લસની વાત કરીએ તો બે ને બે ચાર, બે ને ચાર છ, છ ને બે આઠ, આઠ ને આઠ ચૌદ, ચૌદના ચાર વધી આવી એક, એક બે ત્રણ અને ચાર, ચુમ્માલીસ, પ્લસ ચુમ્માલીસ અને માઇનસ ત્રીસ. ફરીથી દસ વીસ ને ત્રીસ, ચાર ને બે છ અને બે આઠ, આડત્રીસ, આડત્રીસ ને આઠ ચાર, પાંચ છ સાત આઠ, આઠ ને આઠ સોળ, છેતાલીસ. તો છેતાલીસ થયા. પ્લસ છેતાલીસ અને માઇનસ ત્રીસનું સાદુરૂપ થાય. છેતાલીસમાંથી ત્રીસ ગયા તો સોળ. તો અહીંયા આગળ સાદુરૂપ થયું પ્લસ સોળ. આ પ્લસ સોળ એ કશું નથી પણ સિગ્મા એફડી છે. તો સિગ્મા એફડી ઇક્વલ ટુ સોળ. ચલો, આપણા માટે એક્સ બારની ગણતરીની વાત આવી જ જાય છે હવે. તો એનું સૂત્ર, એની કિંમત છે ચાર વત્તા સિગ્મા એફડી બરાબર સોળ ભાગ્યા એન બરાબર ઓગણસાઠ. તો ચાર વત્તા સોળ ભાગ્યા ઓગણસાઠ, તો સોળ ભાગ્યા ઓગણસાઠ જીરો પોઈન્ટ સત્યાવીસ અને આ બેનો સરવાળો થાય ચાર પોઈન્ટ સત્યાવીસ. તો એક્સ બાર બરાબર ચાર પોઈન્ટ સત્યાવીસ. એકમ કયો આવશે? એક્સ કયો એકમ હતો? કોથળી, કોથળીઓની સંખ્યા હતી, તો આ પણ કોથળીઓ.
ચલો, પહેલું સ્ટેપ પત્યું. હવે આપણે એસની ગણતરી કરીએ. તો એસ માટે સૂત્ર શું થશે? જો એફડી વાળું સૂત્ર વાપરવું હોય તો વર્ગમૂળમાં sigma F D square upon N minus sigma F D upon N whole square. અહીંયા આગળ સી વર્ગ લંબાઈ તો છે નહીં, તો વર્ગ લંબાઈ સી આપણે ગુણાકારમાં લેતા નથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે સિગ્મા એફડી મળી ગયો છે, એન મળી ગયો છે, પણ ડી સ્ક્વેર નથી. એટલે આપણે નવું ખાનું બનાવવું પડશે, ડી ઉપરથી ડી સ્ક્વેર અને ડી સ્ક્વેર પછી એફ અને ડી સ્ક્વેરનો ગુણાકાર. ફરીથી આ શું છે? એફ ડી સ્ક્વેર અને એનો સ્ક્વેર, એટલે કે ડી સ્ક્વેર વાળો જે ચલ છે એની સાથે એફ ગુણેલો છે અને એ ખાનાનો સરવાળો. ડીની કિંમત આ રહી, માઇનસ ત્રણનો વર્ગ નવ, માઇનસ બેના ચાર, માઇનસ એકના એક, આ ઝીરો, આ એક, બેના ચાર, ત્રણના નવ અને ચારના સોળ. ડી સ્ક્વેરનો સરવાળો જરૂર છે કે આપણે? ના, તો કરતા નથી. અહીંયા આગળ પણ ડીનો આપણે સરવાળો જરૂર નથી, છતાં પણ કરી દીધો તો કંઈ વાંધો નથી. પણ અહીં તો આપણને દેખાઈ જ ગયું કે ડી સ્ક્વેરની જરૂર નથી, તો રહેવા દો. ચાલો, એફ ગુણ્યા ડી સ્ક્વેર, આ ડી સ્ક્વેર અને આ એફ, બે ગુણ્યા નવ, નવ દુ અઢાર, સાત ચોક અઠ્યાવીસ, દસ એકા દસ, પંદર ગુણ્યા શૂન્ય શૂન્ય, બાર એકા બાર, સાત ચોક અઠ્યાવીસ, નવ ચોક છત્રીસ, સોળ દુ બત્રીસ. સરવાળો કરીશું, બધા પ્લસમાં જ છે. આઠ ને આઠ સોળ, સોળ ને બે આઠ, આઠ દુ સોળ, આઠ તારી ચોવીસ, ચોવીસ ને બે છવ્વીસ, છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રીસ ને ચાર ચોત્રીસના ચાર, વધી ત્રણ ને એક ચાર, પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ. તો સરવાળો આવ્યો વન સિક્સટી ફોર. ચાલો, આપણે એસનું સૂત્ર મૂક્યું છે, કિંમતો મૂકીએ. સિગ્મા એફડી સ્ક્વેર, આ કિંમતને કયું કહેવાય? એફડી સ્ક્વેરનો સિગ્મા, તો વન સિક્સટી ફોર. એનની કિંમત છે ફિફ્ટી નાઇન. સિગ્મા એફડી, તો સિગ્મા એફડી આપણી પાસે છે સોળ ભાગ્યા એન બરાબર ફિફ્ટી નાઇન, એનો સ્ક્વેર ઇક્વલ ટુ વર્ગમૂળમાં એકસો ચોસઠ ભાગ્યા ઓગણસાઠ, એની કિંમત બે પોઈન્ટ ઇઠ્યોતેર અને સોળ ભાગ્યા ઓગણસાઠ કરેલા જ છે જીરો પોઈન્ટ સત્યાવીસ, પણ એનો સ્ક્વેર.
જીરો પોઈન્ટ સત્યાવીસનો સ્ક્વેર એટલે જીરો પોઈન્ટ સત્યાવીસ ગુણ્યા જીરો પોઈન્ટ સત્યાવીસ, તો એનો જવાબ છે જીરો પોઈન્ટ જીરો સાતસો ઓગણત્રીસ, જીરો પોઈન્ટ જીરો સાતસો ને ઓગણત્રીસ. હવે આ બેની બાદબાકી, તો વર્ગમૂળમાં બે પોઈન્ટ સિત્તેર એકોતેર, આનું પણ વર્ગમૂળ બે પોઈન્ટ સિત્તેર એકોતેરનું વર્ગમૂળ બરાબર એક પોઈન્ટ છસો પિસ્તાલીસ. પણ આપણે ત્રણ ડિજિટ નથી રાખવા, બે ડિજિટ રાખીએ છીએ, તો એક પોઈન્ટ ચોસઠ, ચોસઠ પછી પાંચ વધારે છે એટલે અહીંયા વધી જશે, એટલે એક પોઈન્ટ પાસઠ. તો દાખલામાં એસ થયો એક પોઈન્ટ પાસઠ. અને અગાઉ એમ ઝીરોની વાત કરી હતી કે સૌથી વધુ અવલોકન આવૃત્તિ ધરાવતું અવલોકન, તો ડાયરેક્ટ એનો જવાબ લખી દઉં છું ચાર. ત્રણેય જરૂરી કિંમતો આપણને મળી ગઈ છે. એક્સ બાર મળી ગયો છે, એસ મળી ગયો છે, એમ ઝીરો મળી ગયો છે. હવે આપણે કાર્લ પિયર્સનનું સૂત્ર મૂકીને કિંમતો મૂકીએ. કોષ્ટક કાઢી નાખું છું. ચાલો, શું આવશે? વિષમતા આંક એસ કે બરાબર X bar minus M zero. X bar ચાર પોઈન્ટ સત્યાવીસ માઇનસ ચાર, જીરો પોઈન્ટ સત્યાવીસ. જોયું, વિષમતા બહુ ઓછી છે, એટલે કે લગભગ આ સંમિત આવૃત્તિ વિતરણ છે. વિષમતા આંક જે X bar minus M zero upon S, તો ચાર પોઈન્ટ સત્યાવીસ માઇનસ ચાર ભાગ્યા એક પોઈન્ટ પાસઠ. આ બેની બાદબાકી ખબર છે, જીરો પોઈન્ટ સત્યાવીસ ભાગ્યા એક પોઈન્ટ પાસઠ. ભાગાકાર કરીએ, જીરો પોઈન્ટ સત્યાવીસ ભાગ્યા એક પોઈન્ટ પાસઠ, જીરો પોઈન્ટ સોળ. તો આપણો દાખલો અહીંયા આગળ પૂરો થયો. ફરીથી પ્રશ્ન શું પૂછે તો કાર્લ પિયર્સનની રીતે વિષમતા અને વિષમતા આંક શોધો. તો કાર્લ પિયર્સનની રીતે વિષમતા થઈ જીરો પોઈન્ટ સત્યાવીસ, વિષમતા આંક થયો જીરો પોઈન્ટ સોળ. તો વિદ્યાર્થી મિત્રો, આવો બીજો દાખલો શોધી અને તમે ગણતરી કરજો. Thank you.